જો તમે ઊંચે આકાશમાં જોશો તો મોટે ભાગે આકાશ આસમાની દેખાશે અને એ જ આકાશ સૂર્યાસ્ત સમયે કેસરી, લાલ અથવા કેસરિયા લાલ રંગનું દેખાય છે. વાતાવરણમાં વાયુઓના અણુઓ દ્વારા પ્રકાશ વિખેરાય છે, એટલે કે એનું પ્રકીર્ણન થાય છે. તેથી આકાશ આસમાની દેખાય છે. પણ આ વિખેરણ એટલે શું? ચાલો સમજીએ એક સરળ ઉદાહરણ દ્વારા. પ્રકાશનું પ્રકીર્ણન, બોટલમાં આકાશ, ભાગ 1. Scattering of light, sky in a bottle, part 1. આ મજેદાર પ્રયોગ માટે આપણને જોઈશે એક ટોર્ચ, 1 લીટરની પારદર્શક પ્લાસ્ટિકની એક બોટલ, પાણી અને થોડું ડેટોલ. સૌપ્રથમ બોટલને સાદા પાણી વડે સંપૂર્ણ ભરી દો અને તેમાં ડેટોલના થોડાક ટીપા નાખો. હવે બોટલના તળિયે ટોર્ચ રાખો. તમે ધ્યાનથી જોશો તો બોટલનું તળિયું આસમાની દેખાય છે, પણ ઉપરનો ભાગ કેસરી દેખાય છે. જો તમે બોટલમાં ઉપરથી જોશો તો તમને ટોર્ચ પણ કેસરી દેખાશે. પાણીમાંથી પસાર થતા પ્રકાશને ડેટોલ કેવી રીતે બદલી નાખે છે? આ પ્રવૃત્તિ સમજાવે છે કે આકાશ મોટે ભાગે આસમાની અને સાંજના સમયે કેસરી શા માટે દેખાય છે. વધુ માહિતી ભાગ 2માં મેળવો.